નારાયણ સેવા સંસ્થાન ઉદયપુર દ્વારા નર સેવા એ જ નારાયણ સેવાના આદર્શ સાથે છેલ્લા 40 વર્ષથી દિન દુખિયાની સેવા કરી રહી છે. જે સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે આજ રોજ ઊંઝા તાલુકામાં આવેલ ભુણાવ ગામના મસિયા મહાદેવ ખાતે દિવ્યાંગ ભાઈઓને બહેનો માટે કૃત્રિમ અંગ અને કેલિપર્સ માપ શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં અકસ્માતથી હાથ પગ ગુમાવેલ કે પોલિયોગ્રસ્ત ભાઈ બહેનોને ખૂબ જ આધુનિક પદ્ધતિથી માપ લઈને અત્યાધુનિક કેલિપર્સ અને કૃત્રિમ અંગ બનાવી આપવા માટે માપ માટેનો કેમ્પ યોજવામાં આવેલ, જેમાં કુલ 135થી 140 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સુરતથી આવેલ સ્વયંસેવકો ભાઈ બહેનો તેમજ ભુણાવ ગામના યુવાનોએ ખડે પગે ઊભા રહી લાભાર્થીઓને ચા, પાણી, નાસ્તો તેમજ જમવાની સગવડ પૂરી પાડી લાભાર્થીને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે કાળજી રાખેલ હતી. આ કાર્યક્રમનું આયોજન નારાયણ સેવા સંસ્થાન, શ્રી મસિયા મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ ભુણાવ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સુરતના સૌજન્યથી કરવામાં આવેલ. આ પ્રસંગે વાત કરતા સંસ્થાના પ્રતિનિધિ શ્રી આચલસિંહ ભાટીએ જણાવ્યું કે તબક્કાવાર ગુજરાતના તમામ વિસ્તારોમાં આ પ્રકારના સેવા કેમ્પ કરવામાં આવશે, જેમાં તમામ પ્રકારની જરૂરિયાતમંદોને આ પ્રકારના કાર્યક્રમમાં આવરી લેવામાં આવશે અને તેમનું જીવન સરળ અને સુખમય બને એવી પ્રાર્થના સાથે આ કેમ્પનું સમાપન કરવામાં આવ્યું. કલોલથી રિપોર્ટર કલ્પેશ પ્રજાપતિ.
જો કેવા હસવા લાગે તો હસતા નતા, આમ ઉભા રહેલા હતા. એ ભાઈ.